રાજકોટમાં યુવક પર હુમલો અને ધમકીનો મામલો, CCTવી ફૂટેજ વાયરલ, પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી. રાજકોટમાં સદર બજારમાં યુવક પર હુમલો અને ધમકીનો મામલો, CCTવી ફૂટેજ વાયરલ, પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી. રાજકોટના સદર બજારમાં ગોકુલ ડેરી પાસે એક માથાકૂટના ગુસ્સાઈ ભર્યો મામલો સામે આવ્યો છે. ઘટનામાં એક યુવકને મુસેજ મારફતે ધમકી આપવામાં આવી હતી. ત્યારબાદ તે યુવક અને તેની તરફથી તેની કાકાજી અને પરિવારજનો દ્વારા હુમલો થયો હતો. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ચિંતાની લાગણી જગાવી દીધી છે. આ સમગ્ર ઘટનાને સ્થળ પર લગાતાર લાગેલા CCTવી કેમેરાના ફૂટેજમાં રેકોર્ડ થતી સ્થિતિ વાયરલ થઈ છે. ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે કેવી રીતે હુમલો થયો અને કેવી રીતે યુવકના પરિવારજનો તેની સુરક્ષા માટે આગળ આવ્યા. આ વિડીયો સોશિયલ મીડિયામાં ફાટી નીકળતા ઘટના વધુ ચર્ચામાં આવી ગઈ છે. ઘટનાની તો પહોંચી હતું. યુવકને પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરી છે. તેણે નિવેદન આપ્યું છે કે આ હુમલો તેના પર થયેલા ધમકીઓ અને મનભેદના પરિણામ સ્વરૂપ થયા છે ને વેપારી વર્તમાન સમયે પોતાના અને પરિવારની સુરક્ષા અંગે ચિંતિત છે. પોલીસ પણ આ મામલે તાત્કાલિક કાર્યવાહી માટે સતર્ક જોવા મળી રહી છે.